વિકાસ સપ્તાહ અને આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષ બે હજાર પચીસ ઉજવણી અંતર્ગત આજે સાબરમતી રિવરફ્રન્ટ ખાતે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ તથા રાજ્યકક્ષાના મંત્રી અને પ્રદેશ અધ્યક્ષ શ્રી શ્રી જગદીશ પંચાલની ગરિમામય ઉપસ્થિતિમાં વિશેષ કાર્યક્રમ યોજ્યો. સુધારાઓ અને સ્વદેશી અભિયાનથી દેશ અને રાજ્યના ગરીબ ગરીબ તેમજ મધ્યમ વર્ગના જીવનમાં મોટું પરિવર્તન આવ્યું છે, જેના પરિણામે ગુજરાતના ખેડૂતો, પશુપાલકો અને સહકાર ક્ષેત્ર સાથે સંકળાયેલા લોકોએ મોદી સાહેબનો આભાર વ્યક્ત કરવા એક કરોડ અગિયાર લાખ પંચોતેર હજાર પોસ્ટકાર્ડ લખ્યા, જેને વર્લ્ડ બુક ઓફ રેકોર્ડમાં સ્થાન મળ્યું. આ કાર્યક્રમમાં વિધાનસભા ઉપાધ્યક્ષ શ્રી જેઠાભાઈ ભરવાડ, કેબિનેટ મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ, શ્રી ઋષિકેશભાઈ પટેલ, મેયર શ્રીમતી પ્રતિભાબેન જૈન સહિત હોદ્દેદારો, સહકારી ક્ષેત્રના આગેવાનો અને હજારોની સંખ્યામાં ખેડૂતો, પશુપાલકો અને નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.